2-3 દી એવું રહે.
સીતારામ, સતદેવીદાસ, જય મહામાર, જય શ્રી કૃષ્ણ. ચલો ભાઈ, અમર રથ ચાલ્યો છે અમરધામ આંગણે અને આજે આપણા સૌના, મારા મોટા હોય, તમારા બધાના મોટા હોવ, ગાડી ચલાવે છે. મોટા હોવે આજે હિંમત રાખી અને કોન્ફિડન્સથી સ્ટેરિંગ પકડી લીધું છે. ઉમેશભાઈ, તમે થોડીક હિંમત કરી જાજો એટલે અમદાવાદથી અમરધામ પહોંચી જવાશે. શું કેવું બહુ બેટા?
હા, હિંમત કરી જાવ એટલે બધું થાય.
હા, અને ટૂંક સમયમાં સાથી પરિવારનો કાફલો કોમેડી બ્લોગ લઈને આવે છે. રઘલો ને ભગલો ને હજી નામ નક્કી નથી થયા, પણ આનંદ કરશું, કારણ કે હમણાં દોડાદોડી ખૂબ વધારે છે, એટલે સતત ઉજાગરા, થાક અને દોડાદોડીને લઈને વચ્ચે વચ્ચે રિલેક્સેશન માટે અમે કંઈક આવું આયોજન કરીએ છીએ કે આનંદ કરતા રહીએ અને કામ કરતા રહીએ, એટલે બધું બેલેન્સ રહે. એટલે બે મોટા વહુના કંકુ પગલા કરવાના છે ટૂંક ટાઈમમાં. બહુ બે મોટા વહુની, સોરી, મોટા વહુ અને નાના વહુના. તો સજેસ્ટ કરજો બધાય કે મોટા વહુને કંકુ પગલામાં શું પહેરવાનું છે અને નાના વહુને કંકુ પગલામાં શું પહેરવાનું છે એમ.
પેન્ટ ને શર્ટ આધુનિક જમાના પ્રમાણે.
નાના વહુ થોડાક નખરાળા છે, એટલે એમ કહેતા હતા કે હે સાસુજી, ચણિયા ચોળી પહેરશું તો મૂછું કેવી લાગશે? એટલે આપણે બધા ભેગા થઈ અને નિજાનંદ કરતા કરતા બે આશ્રમ ઉપર, એક આશ્રમ ઉપર prabhuji હાચવવાના છે, બીજા આશ્રમનું બાંધકામ ચાલુ કરવાનું છે. પ્રભુજીઓ લેતા લેતા, સ્ટ્રેસ બેલેન્સ કરતા કરતા, આનંદ કરતા કરતા કામ કરીએ તો સમય સારી રીતે વયો જાય. એટલે આપણે મોટા વહુનું સજેશન પહેલા લઈ લઈએ. બેટા, તમારે કંકુ પગલામાં તમે શું પહેરશો?
આધુનિક જમાના પ્રમાણે પેન્ટ ને શર્ટ.
આધુનિક જમાના પ્રમાણે પેન્ટ ને શર્ટ. તો ભાઈ, બધા આમાંથી સંદેશો લેજો. અત્યારે જેમની લગ્નની સિઝન ચાલુ છે, સગાયું થઈ ગઈ હોય, એ લોકોએ કંકુ પગલામાં કોઈ પણ પ્રકારના ખોટા ખર્ચા કરવા નહીં, કોઈ પણ પ્રકારના શણગાર કરવા નહીં, બ્યુટી પાર્લરમાં જવું નહીં, રેન્ટ ઉપર ચોલી કે લાઈક કોઈ પણ પ્રકારનો ડ્રેસ કપલ પેર લેવા જવી નહીં અને આધુનિક સમય પ્રમાણે સિમ્પલ સોબર જે કંઈ પણ રૂટીન તમારું ડ્રેસઅપ છે એમાં કંકુ પગલાં કરી લેવા, બરાબર ને?
હા, એ વાત સાચી. નાઇટ. હવ.
અને પછી જે કંઈ પણ ખર્ચો બચે છે એનો જે કંઈ પણ આનંદ. એલા ભાઈ, હવે આવી સલાહ ન દેવાય, બિચારાના માંડ માંડ પ્રસંગો આવતા હોય. ઠીક છે, બહુ અતિ ખર્ચો ન કરીએ, પણ સમયને અનુરૂપ ડ્રેસિંગ પહેરવું જોઈએ અને સમયને અનુરૂપ જીવી અને આનંદ લઈ લેવો જોઈએ. હા, અતિ એવા ખર્ચા ન કરીએ કે જેને લઈને પછી પાછળના જીવનમાં હપ્તા ભરવામાંથી ઊંચા ન આવીએ, માથે વ્યાજે પૈસા લઈને કોઈ પ્રસંગ ઉકેલીએ. જેટલી આપણી સગવડતા છે એમાં સાદગીથી, આનંદથી દરેક પ્રસંગને ઉજવીએ તો આવનારા સમયમાં બીજા બધા પ્રોબ્લેમથી, બીજા બધા તકલીફોથી દૂર રહીએ. એટલે અમે એવું વિચારીએ છીએ કે અમારી પાસે જે કંઈ પણ ડ્રેસ છે ને, એમાં અમે અમારા બંને વહુના કંકુ પગલા કરાવશું. નવો ખર્ચો કંઈ નહીં કરીએ, બરાબર ને?
બરોબર છે.
બરાબર છે. ચલો, રેજો કન્ટિન્યુ, મળીએ.